વરસાદી પાણી ભરાઈ જતાં આમોદ તાલુકાના કાંકરિયા પુરસા ગામ સંપર્ક વિહોણા બન્યા આમોદ તાલુકામાં ગત રોજ વરસેલા માત્ર અઢી ઇંચ વરસાદને કારણે આમોદ નગરના નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા જેનાથી લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો ત્યારે આમોદ તાલુકાના કાંકરિયા ગામ પાસે વરસાદી પાણી ભરાઈ જતાં પુરસા કાંકરિયા તેમજ માનસંગપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા હતા કાંકરિયા પુરસા માર્ગ ઉપર કેજ સમા પાણી ભરાઈ જતાં લોકોને જીવન જરૂરી વસ્તુઓ લેવા માટે આમોદ તાલુકા મથકે કેર સમા પાણીમાં જ આવવું પડ્યું હતું ગ્રામજનોના જણાવ્યા મુજબ તંત્ર તરફથી હજી કોઈ સહાય કે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી નથી પ્રવીણભાઈ વસાવાએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે કાંકરિયા ગામમાં કોઈક બનાવ બને ત્યારે તમામ રાજકીય પક્ષો પોતાનો રોટલો શેકવા ગાડીઓ ભરીને કાંકરિયા ગામમાં આવતા હતા જ્યારે આજે કાંકરિયા ગામના લોકો મુશ્કેલીમાં છે ત્યારે એક પણ રાજકીય નેતા કે અધિકારી જોવા આવ્યા નથી આ ચોખરા પાણી છે ભાઈ જાડે જરૂર છે તારે કોઈ નેતા હોય પૂછવા નહીં આવતા નહીં ખાવાનો ભાવ પૂછતા કે નથી પાણીનો ભાવ પૂછતા ચોકસેરા પાણી છે જાડે જરૂર હોય ત્યારે રોટલા શેકવા આવી જાય હવે જાડે આવવાનું છે તારે કોઈ દેખાતું નહીં આવું તંત્ર ચાલે મજૂરી બંધ છે કામ બંધ છે ચોખેરા પાણી છે કોઈ જગ્યાએ આવવા જવાનો રસ્તો બંધ છે તારે કેમ કોઈ નથી આવતા હ બે દિવસથી લાઈટ નહીં કોઈ પૂછવાય નહીં આવતા તે વખત

સાવચેત કરાયા છે તેમજ તલાટીઓને પણ જે તે ગામ ઉપર રહેવાની સૂચના આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે વીએમપી ન્યૂઝ આમોદ થિંક પોઝિટિવ